નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. કોડીનાર દિનુ બોઘાએ ધમકી નહીં પણ અધિકારીઓને બંધારણ યાદ અપાવ્યો. કોડીનાર નગરપાલિકા ચૂંટણી વાતા વાત કરવી છે. કોડીનાર News7 ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. હું છું તમારો ભાગીરથ. પૂર્વ સંસદ દિનુ બોઘા સુકરિયા છે અને અમિત જેઠવાના કેસમાં લાંબા સમય સુધી જેલમાં રહ્યા. એમના ભત્રીજા શિવા સોલંકીની પણ આ કેસમાં લાંબા સમય જેલમાં હતા. ગુજરાત હાઈકોર્ટ નિષેધ જાહેર બાદ સુપ્રીમ કોર્ટમાં મામલો પેન્ડિંગ છે, ત્યારે દિનુ બોઘા સોલંકી એટલે કોડીનાર પંથકના એક એવા નેતા ભારતીય જનતા પાર્ટીના, તેમના વિશે એવું કહેવાય છે કે તેમની દબંગાઈ અને તેમની નેતાગીરી આ વિસ્તારમાં ખૂબ વિખ્યાત છે. પરંતુ આપણે એક વાત કરીએ પહેલાં એ સમજી લઈએ કે આ દેશમાં કોઈ પણ દાદા હોય કે દાદી હોય, બંધારણ યાદ આવે જ. માય બાપ એટલે બંધારણ છે. આતંકવાદીને પણ સજા આપતા પહેલાં કેસ ચલાવવો પડે, એટલે ન્યાય રીતે ન્યાય થવો જોઈએ. આપણે આ વાતને સમજી ગયા તો વાત કરીએ કોડીનાર નગરપાલિકાની ચૂંટણીની. કોડીનાર પ્રચાર અર્થે કોંગ્રેસના નેતા શક્તિસિંહ ગોહિલ કોડીનાર ગયા હતા, જેમ જાહેર સભાનું આયોજન કરાયું. ગુંદરા આયોજન દિનુ બોઘા ભૂડાવાળાએ પણ એની સાંભળવી તે જગ્યા ઉપર દિનુ બોઘા બબાલ કરતા જોવા મળ્યા હતા. કોઈ વાત નહીં, દિનુ બોઘા જાહેર મંચ ઉપર ભારતીય જનતા પાર્ટીના જાહેર સભામાં આપ્યું એ ભાષણમાં એક જિલ્લો અનેક વહીવટી તંત્ર આક્ષેપ કર્યા હોય એવું સાથે ધમકી નથી, હું બંધારણ રીતે લડ્યો છું. છેલ્લે એ પેલા ઘણું બધું કહીને લાગે છે કે ધમકીના સ્વરમાં કહેવાયું ને કહ્યું હતું કે દિનુ બોઘા સોલંકી આ બાબતે કે આ ખોટા નથી, તેવું બંધારણ લડાઈની વાત કરી છે. ભાજપના નેતા આ સન્મુખ સાંભળવા પડે છે, એટલા માટે મારે તમને વીડિયો બતાવો છે કે દેશની અંદર બંધારણ કેટલું જરૂરી છે. ચૂંટણી હોય કે રાજનેતાઓ, આંતરિક વિવાદ કે ડખા, બે રાજકીય પક્ષો વચ્ચેની બવાલ, બધી જગ્યાએ બંધારણ ઘડેલા કાયદા પ્રમાણે કામ કરવું જોઈએ. આજ તો દેશ માંગે છે, પરંતુ બંધારણની વાત બીજી કોઈ કરે એટલે આપણે શું કરતા હોઈએ છીએ એ પણ વિચારવું જોઈએ. સાંભળો દિનુ બોઘા પૂરેપૂરો વીડિયો, જે ભાષણમાં કેટલી મહત્વની વાત કરી છે તેના અંત શું તમારી સમક્ષ રજૂ કર્યા છીએ. News7 India, Bhagirathsinh Parmar, News7 India.